ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા ટીવાય બીકોમ સેમેસ્ટર 5ની ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેરાત કરવા બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરી. ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા આજ રોજ ફેકલ્ટી ઓફ કોમર્સ ખાતે ટીવાય બીકોમ સેમેસ્ટરની પાંચમા ઇન્ટરનલની પરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર રજૂઆત કરી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ફેકલ્ટી ડીન કેતન ઉપાધ્યાયને રજૂઆત કરી હતી. આવેદનપત્ર આપી વહેલી તકે રિઝલ્ટ જાહેર કરવાની માંગ કરી હતી. વિદ્યાર્થી નેતા કેતન જયસ્વાલે ઉગ્ર રજૂઆત કરી અને વહેલી તકે રિઝલ્ટ મોડાવાની સમસ્યાનું નિરાકરણ આવવું જોઈએ તેવી રજૂઆત કરી હતી. ડીને બાહેધરી આપી છે કે વહેલી તકે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે.
ના, આ જે ટીવાય બીકોમ પાંચમા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ છે તેમની સેમેસ્ટર એન્ડ એક્ઝામ 5મી ડિસેમ્બરથી શરૂ થનાર છે. આ વિદ્યાર્થીઓના જે મિડ સેમેસ્ટરના રિઝલ્ટ છે તે મિડ સેમેસ્ટર એક્ઝામ અમે બે તબક્કામાં લઈએ છીએ. એક તબક્કો ઓલરેડી પૂરો થઈ ગયો છે. 95% વિદ્યાર્થીઓ તેમાં એપિયર થયા છે, એમના રિઝલ્ટ તૈયાર થઈ ગયા છે, એની ડેટા એન્ટ્રી પણ થઈ ગઈ છે. ખાલી જે 5% વિદ્યાર્થીઓ જે લોકો એરિયર એક્ઝામમાં બેસે છે, આ વિદ્યાર્થીઓનું આવતીકાલે છેલ્લું પેપર છે 29મી નવેમ્બરના. આ રિઝલ્ટ, આ એક્ઝામ થઈ ગયા પછી આપણે એમના પણ જે 5% વિદ્યાર્થીઓ છે એમના ડેટા એન્ટ્રી થઈ જશે અને ત્યારબાદ ટોટલ 100એ 100% વિદ્યાર્થીઓ જે એક્ઝામમાં બેઠા છે એમનું રિઝલ્ટ અમે પહેલી અથવા બીજી તારીખ સુધીમાં ડિક્લેર કરી દઈશું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.